નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Current Topic, આપની સાથે હું છું રીતુ. કરંટ ટોપિકમાં આજે આપણે વાત કરવી છે મેદસ્વિતા વિશે. એટલે મેદસ્વિતા જે જીવનમાં વણજોઈતું આમંત્રણ આપણે બનાવી દેતા હોઈએ છીએ, કારણ કે જે હાલમાં આપણી લાઈફસ્ટાઈલ ચાલતી હોય છે, લાઈફસ્ટાઈલને અનુસરીને આપણે જે ખાણીપીણી પર ધ્યાન નથી આપતા, જે એક્સરસાઇઝ આપણે રૂટીનમાં કરવી જોઈતી હોય છે તેના પર પણ ધ્યાન આપતા નથી. વાત કરીએ મોટાઓની, તે ઉપરાંત જે વૃદ્ધ લોકો છે અને બાળકો છે, દરેકમાં આપણને ક્યાંક ને ક્યાંક મેદસ્વિતાપણું જોવા મળતું હોય છે. અને આ મેદસ્વિતા જે એક રોગ કહી શકાય, એ રોગને આપણે ખુદ જ આમંત્રિત કરતા હોઈએ છીએ. તો ગુજરાતમાં મેદસ્વિતાનું પ્રમાણ સરેરાશ 16%થી પણ વધારે જોવા મળી રહ્યું છે. એટલે અમદાવાદમાં પણ જોવા મળી રહ્યું છે અને અન્ય શહેરોમાં પણ ક્યાંક ને ક્યાંક લોકો મેદસ્વિતાનો ભોગ બની રહ્યા છે. અને મેદસ્વિતા કઈ રીતે અટકાવવી અને મેદસ્વિતા ઉપર કંટ્રોલ કઈ રીતે કરવો તે વિષય ઉપર આપણે આજે વાત કરીશું. તો આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર મલય પારેખ, જે ઓબેસિટી કન્સલ્ટન્ટ છે. સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. અન્ય જોડાઈ ગયા છે આપણી સાથે Shreya Oza, જે ડાયટિશિયન છે. સ્વાગત છે આપનું પણ કરંટ ટોપિક કાર્યક્રમમાં.
Thank you.
તો મલયજી, આપણે વાત કરી રહ્યા છીએ કે જે મેદસ્વિતા જે વધી રહી છે, દિવસે ને દિવસે લોકો મેદસ્વિતાનો ભોગ બની રહ્યા છે અને જે જીવનશૈલી અત્યારે હાલની જે ચાલી રહી છે લોકોની, કે બેઠાડું જીવન કહી શકાય, કે લોકો બેઠાડું જીવન જીવવાનું વધારે પસંદ કરે છે, ન કે કોઈ જીમ કે કોઈ પ્રકારની એક્સરસાઇઝ કરવી. લોકોને અત્યારે હાલ મોજ શોખ માટે સારું સારું ખાવાનું પસંદ આવતું હોય છે, તે ઉપરાંત બેઠાડું જીવન લોકોનું થઈ ગયું છે. તો મલયજી, આપનું શું કહેવું છે કે જે મેદસ્વિતા જે હાલમાં વધી રહી છે તેનું એકચ્યુઅલ કારણ શું હોઈ શકે છે?
બહુ સરસ ક્વેશ્ચન અને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આજકાલ આપણે જોઈ રહ્યા છે કે ઓબેસિટીનું પ્રમાણ એડલ્ટમાં તો વધી રહ્યું છે, પણ સાથે સાથે નાના બાળકોમાં પણ વધી રહ્યું છે.
બિલકુલ.
મોટો ચિંતાનો વિષય છે અત્યારે આપણા માટે, અને એનું કારણ બહુ જ સચોટ છે કે ડાયટ અને લાઈફસ્ટાઈલ. જે રીતના ડાયટનું પ્રમાણ વધી રહ્યું છે, પ્રોસેસ ફૂડ વધી રહ્યા છે અને હેલ્ધી લાઈફસ્ટાઈલ ધીમે ધીમે ઓછી થઈ રહી છે, અને સાથે સાથે બેઠાડું જીવન બહુ જ વધી રહ્યું છે. સેડેન્ટરી લાઈફસ્ટાઈલ જેને કહેવાય, કે એમાં ડાયટ અનિયમિત થઈ ગયો છે અથવા તો જે લાઈફસ્ટાઈલ કહેવાય કે એમાં આપણું જે બેઠાડું જીવન વધી રહ્યું છે, એક્સરસાઇઝ ઓછી થઈ ગઈ છે, જીમનું પ્રમાણ ઓછું થઈ ગયું છે, અને સામે ખાવા પીવાનું અનિયમિતને લીધે વજન વધી રહ્યું છે અને વજનની સાથે ચરબીનું પ્રમાણ વધી રહ્યું છે, જેને આપણે ઓબેસિટી કહીએ છીએ.
બિલકુલ. બિલકુલ, એટલે કે ઓબેસિટીનું પ્રમાણ વધી રહ્યું છે કારણ કે જે લોકોનું જે ખાનપાન, જે લોકો આરોગતા હોય છે, ક્યાંક ને ક્યાંક લોકો પોતાના જે દિવસ દરમિયાનના જે ખાનપાન હોય છે તેના ઉપર ધ્યાન આપતા નથી હોતા અને જે પોતાનું જે કાર્ય હોય છે તેમાં પણ ધ્યાન આપતા નથી હોતા. તો શ્રેયાજી, આપની પાસે આવવા માંગીશ, આપનું શું માનવું છે, શા કારણે મેદસ્વીતા વધી શકે છે?
મારું એવું માનવું છે કે ને સ્ટ્રીટ ફૂડ આજકાલ બહુ જ વધી ગયું છે. આપણે જોઈશું તો અત્યારે એવી સ્થિતિ છે કે સ્ટ્રીટ ફૂડ સસ્તું પણ બહુ થઈ ગયું છે.
બિલકુલ
પહેલા એવું હતું કે ઓકેઝનલી બહાર જમવા જતા, અત્યારે એવો ટ્રેન્ડ છે કે હર સેટરડે સન્ડે બહાર જ ખાવાનું, બચ્ચાઓને મેક્સિમમ પેક ફૂડ આપો, એવું ટ્રેન્ડ થઈ ગયું છે કે બચ્ચાને સ્કૂલના લંચમાં બી જનરલી પેકેટ ફૂડ અપાતા હોય છે. બહારની સેન્ડવિચીસ, પીઝા, બર્ગર એ બધું પોકેટ ફ્રેન્ડલી થઈ ગયું છે, તો લોકો વધારે એને લઈ રહ્યા છે. એટલે એ જે સ્ટ્રીટ ફૂડ સસ્તું થઈ રહ્યું છે ને વારંવાર મળી રહ્યું છે, એટલે તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો એવું નથી હોતું, એની અવેલેબિલિટી વધી ગઈ છે. તમે તમારા કોમ્પ્લેક્સમાં નીચે જશો ત્યાં પણ તમને હેન્ડફુલ સ્ટ્રીટ ફૂડ બધું જ મળી જશે.
બિલકુલ
તમને પીઝા મળશે, બર્ગર મળશે, દરેક કોમ્પ્લેક્સમાં મળશે. એટલે એ જે અવેલેબિલિટી વધી ગઈ છે અને પોકેટ ફ્રેન્ડલી થઈ ગયું છે, એના કારણે લોકો એને વધારે ખાઈ રહ્યા છે. ચીઝ, મેયોનીઝ એ બધું પહેલા એવું હતું કે ઓકેઝનલી કોકની બર્થડે પાર્ટીઝમાં જાઓ ત્યારે પીઝા ખાવા મળે, અત્યારે એવું નથી. અત્યારે એવું છે કે આપણે બચ્ચાઓને વારંવાર પીઝા ખવડાવીએ છીએ અને એમાં કઈ ચીઝ વપરાય છે એ કોઈને ખબર બી નથી હોતી.
બિલકુલ.
તો એની જે ક્વોલિટી છે એ ઘટતી ઘટતી જઈ રહી છે અને એની જે આપણે ખાવાની જે પદ્ધતિ છે એ ચેન્જ થતી જાય છે, એટલે એના કારણે મેદસ્વીતા I guess વધારે વધી રહી છે.
જી બિલકુલ. તો મેદસ્વીતાના પ્રમાણમાં જે ચિંતાજનક વધારો થઈ રહ્યો છે એ આગળના સમયમાં આરોગ્યની કટોકટી સર્જાઈ શકે તે પ્રકારનું કહી શકાય, કારણ કે જે મોટા નિષ્ણાતો છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જો આ પ્રકારે મેદસ્વીતાનું પ્રમાણ ભારત દેશમાં વધશે તો ચોક્કસથી આપણો દેશ એક આરોગ્ય કટોકટીની નીચે આવી શકે છે, કારણ કે દરેક લોકોએ પોતાના જીવનમાં જે પોતે આરોગ્ય છે, આરોગ્યને સાચવવું જોઈએ અને જે આપણે જે ખોરાક આરોગ્ય છીએ, જે આહાર આપણે લઈએ છીએ તે આપણા શરીર માટે કેટલો સારો છે કે ખરાબ છે તે આપણે પોતે જ ધ્યાન રાખવું જોઈતું હોય છે. વાત કરીએ કે જે મેદસ્વીતાને લઈને જે બીમારીઓ શરીરમાં પ્રવેશતી હોય છે, તો આપણે વાત કરીશું કે જે 20થી લઈને 40 કે 45 વર્ષની ઉંમરના લોકો હોય છે તેમનામાં ક્યાંક ને ક્યાંક અત્યારે જંક ફૂડનો ઇન્ટેક વધારે હોય છે. અત્યારની જે લાઈફસ્ટાઈલ, જે ટ્રેન્ડી લાઈફસ્ટાઈલ લોકો જીવવાનું વધારે યુવાનો પસંદ કરતા હોય છે, તો આ યુવાનો માટે આપનું શું કહેવું છે કે આ પ્રકારના જે ટ્રેન્ડી લાઈફસ્ટાઈલ જે જીવન લોકો જીવી રહ્યા છે તેને લઈને કેવા કેવા પ્રકારની બીમારીઓ પ્રવેશી શકે છે? ડોક્ટર મલય.
સૌથી ઇમ્પોર્ટન્ટ અમે જોઈએ તો ડાયાબિટીસ અત્યારે બહુ જ વધી રહ્યું છે. એકોર્ડિંગ ટુ આઈડીએફ, એટલે કે ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશને કીધું છે કે અત્યારે ઇન્ડિયા વિશ્વમાં બીજા નંબરે છે ડાયાબિટીસમાં, અને જો આ સ્પીડે વધશે તો નેક્સ્ટ 10 યર્સમાં ઇન્ડિયા વર્લ્ડમાં પહેલા નંબરે થવાનું છે.
બિલકુલ.
અને અમારા સર્વે મુજબ ડાયાબિટીસનું કારણ એકમાત્ર છે ઓબેસિટી. એટલે ઓબેસિટીથી ડાયાબિટીસ વધી છે, બ્લડ પ્રેશર આવે છે, કોલેસ્ટેરોલ વધે છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે 40 વર્ષે અત્યારે જે હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે એમાંથી ઓલમોસ્ટ 90% લોકો ઓબેસિટીવાળા હોય છે. સાથે સાથે અમે જોઈ રહ્યા છે કે નાની ઉંમરમાં જે લેડીઝ હોય છે, છોકરીઓ, તેને હોર્મોનની તકલીફ થાય છે, જેને આપણે પીસીઓડી કહીએ છીએ, અને આગળ જતા એ જ બીમારી ઇનફર્ટિલિટીમાં પ્રવેશતી હોય છે.
જી
તો આને લીધે બીજી બધી ઘણી થતું હોય છે પ્રોબ્લેમ. સાથે સાથે આગળ જતા એ તમારા ગોઠણ ઉપર અસર થાય એટલે ઓસ્ટિયો આર્થરાઇટિસની બીમારી થઈ શકે, અને છેલ્લે તમારું લીવર એટલે કે ફેટી લીવર થઈ શકે, કિડની ઉપર અસર થઈ શકે અને ઓવરઓલ બધી સિસ્ટમ ઉપર અસર થાય છે ઓબેસિટી.
જી, તો જી શ્રેયાજી, આપનું શું માનવું છે કે આજે 20 થી 40 45 વર્ષની જે ઉંમર હોય છે ત્યાંના લોકો જે આ ઉંમર પ્રમાણે લોકો જે પ્રકારના આરોગ્યને લઈને જે સેવન કરતા હોય છે ખોરાકનું, આપનું શું માનવું છે કે કેવા કેવા પ્રકારની બીમારીઓ થઈ શકે છે અને આ બીમારીથી બચવા માટે એટલે ઉંમર પ્રમાણે કેવા પ્રકારનું ડાયટ ફોલો કરવું જોઈએ?
અત્યારે સાહેબે કીધું એમ કે બધા જ પ્રકારના લાઇફસ્ટાઇલ ડિઝીઝ જે છે ને એ વધી રહ્યા છે. સાહેબે કીધું કે ડાયાબિટીસ થાય છે, બ્લડ પ્રેશર થાય છે, કોલેસ્ટ્રોલ વધે છે, પીસીઓડી, પીસીઓએસની તકલીફો વધે છે. તો એ બધાનું મૂળ તો ડાયટ જ છે. આપણે બધાને જ ખબર છે કે ડાયટ મોડિફિકેશનથી બધી જ વસ્તુઓને કંટ્રોલમાં લાવી શકાય છે. જેટલા પણ લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે એને કંટ્રોલ કરવા માટે પહેલું સ્ટેપ તમારું લાઇફસ્ટાઇલ ડિઝીઝને કંટ્રોલ કરવા માટે ડાયટ જ છે. તો તમારી લાઇફસ્ટાઇલમાં જો ચેન્જીસ લાવશો તો ડેફિનેટલી એ બધા ડિઝીઝ પણ ધીરે ધીરે ક્યોર થશે, ઓબેસિટી ઓછી થશે, ઇન્ટરનલ જે ફેટ છે જેને વિસરલ ફેટ કહેવાય તો એ ઓછી થશે. હવે આ બધું વધવાનું રીઝન તો એ છે કે ટ્રાન્સફેટ વાળું જે ફૂડ છે કે જેની અંદર ખરાબ ચરબી જે કહેવાય એ આપણે વધારે આરોગતા હોઈએ છીએ. બ્રેડ છે, બટર છે, તો ચીઝ છે, એ બધી સારી ક્વોલિટીનું નથી વપરાતું. અત્યારે પણ આપણે ઘણા બધી જગ્યાએ જોઈએ છે કે બટર ઓરિજિનલ બટર નથી યુઝ કરતા, ચીઝ છે તો ઓરિજિનલ ચીઝ નથી યુઝ કરતા.
બિલકુલ
યંગસ્ટર્સમાં એવું હોય છે કે યંગસ્ટર્સ જનરલી મેક્સિમમ બહારનું ફૂડ જ ખાય છે. કોઈને દાળ ભાત રોટલી શાક તો ખાવું જ નથી અને પેરેન્ટ્સ એ લોકોને કહેતા બી નથી કે આ ખાવું જોઈએ. એ લોકો એમની જે લાઈફસ્ટાઈલ છે એ કન્ટિન્યુ રાખે છે અને એના જ કારણે એક્સરસાઇઝ જોઈએ તો એક્સરસાઇઝ ઝીરો હોય છે.
બિલકુલ
બેસીને ખાવાનું, સુવાનું, લેટ નાઇટ સુધી જાગવાનું, લેટ નાઇટ સુવાનું, તો જે ફૂડ લે છે એનું પાચન પણ નથી થતું, એની ક્વોલિટી પણ નથી મળતી, તો એના કારણે આ બધી તકલીફો થતી હોય છે. તો મેક્સિમમ હું તો એવું કહીશ કે તમારું 70% ડાયટ પર ફોકસ હોવું જોઈએ અને 30% એક્સરસાઇઝ પર ફોકસ હોવું જોઈએ, તો જ તમે લાઇફસ્ટાઇલ ડિઝીઝને કંટ્રોલમાં રાખી શકશો.
બિલકુલ બિલકુલ સાચી વાત કરી શ્રેયાજી આપે કે જે પ્રકારનું ફૂડ તમે આરોગો છો, જે બોડીમાં ઇન્ટેક થાય છે, જેટલી કેલરી તમે બોડીમાં ઇન્ટેક કરો છો, પરંતુ તેની સામે એટલી એક્સરસાઇઝ કરવી જોઈએ, એટલી કસરત કરવી જોઈએ, કારણ કે જેટલી કેલરી તમારી શરીરમાં તમે પ્રવેશી દીધી છે તેને બર્ન પણ કરવી એટલી જ જરૂરી છે, કારણ કે જો કેલરી વધશે તો અન્ય રોગો પણ શરીરમાં ચોક્કસથી પ્રવેશવાના જ છે. તો વાત કરીએ બાળકોની કે બાળકો જે નાના બાળકો હોય છે, જ્યારથી જન્મે છે ત્યારથી અમુક માતા પિતા એવા પ્રકારના વર્તન કરતા હોય છે બાળકો સાથે કે જંક ફૂડ આપવા, જેમ કે બહારના જે રેડી ફૂડ હોય છે એ પ્રકારના ફૂડ્સ બાળકોને પેરેન્ટ્સ જે હોય છે તે બાળકોને ઓફર કરતા હોય છે. તો મલયજી, આપનું શું માનવું છે કે બાળકોને કેટલી ઉંમર સુધી આ બહારના ફૂડ ઇન્ટ્રોડ્યુસ ન કરાવવા જોઈએ?
યસ, અત્યારે અમે એ જ જોઈ રહ્યા છીએ કે ચાઇલ્ડહુડ ઓબેસિટી અને એડોલસન્ટમાં તે ઓબેસિટીનું પ્રમાણ બહુ વધી રહ્યું છે અને એ ઓલમોસ્ટ બધા ઓવરવેટ તો હોય જ છે.
જી.
તો સૌથી ઇમ્પોર્ટન્ટ એનો મેડમે કીધું પ્રમાણે ડાયટ 70% જો ધ્યાનમાં રાખવામાં આવે અને 30% લાઇફસ્ટાઈલમાં ધ્યાનમાં રાખવામાં આવે તો અમારો ક્યારેય કોન્ટેક્ટ કરવો ના પડે, રાઈટ? સૌથી ઇમ્પોર્ટન્ટ એ લોકોમાં થોડું સ્ટ્રેસનું પ્રમાણ અને સ્ટ્રેસ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તે સ્ટ્રેસથી પણ વેઇટ ગેઇન થતું હોય છે. નાની ઉંમરમાં એ લોકોના ઘણી બધી કોમ્પિટેટિવ એક્ઝામ ને બધું આવતું હોય છે, તો એ પણ છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ જે પાયાનો હોય તો એ ડાયટ છે. એટલે આઈડિયલી હા, ક્યારેક બરાબર છે, વન્સ અ વાઇલ તમે એને આપો, પણ એમાં એનું ક્વોન્ટિટી બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને દરેકની પાછળ એમાં કેલરી લખી હોય છે, કેટલું પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ફેટ. એટલે આઈડિયલી તમે કોઈ સારા ડાયટિશિયનની અંડરમાં કે કોઈ ડૉક્ટરની અંડરમાં તમે જો એ પ્રોપર ડાયટ ફોલો કરવામાં આવે, જેને બેલેન્સ ડાયટ કહેવામાં આવે, કે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ બધું નિયમિત માત્રામાં જો લેવામાં આવે તો ક્યારેય પણ તમારે માંદા નહીં પડો, ક્યારેય પણ તમારે ઓબેસિટી નહીં થાય. અને પૂરતા પ્રમાણમાં આપણે ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે અને કઠોળ છે, લીલા શાકભાજી છે, એ બધું લેવું જોઈએ. નહીતર કે આપણે ફાસ્ટ ફૂડ છે કે પ્રોસેસ ફૂડ છે, જે મેડમે કીધું પ્રમાણે. એટલે કોઈ સારા ડાયટિશિયન કે ડૉક્ટરની અંડરમાં જો તમારે ફોલો કરવામાં આવે, પેરેન્ટ્સ એ ફોલો કરે, તો આજે અત્યારે ઓબેસિટી વધી રહી છે બાળકોમાં, તો એ ઓછી થઈ શકે, નહીવત થઈ શકે અને ક્યારેય પણ ફ્યુચરમાં ડાયાબિટીસ કે કોઈ બીમારી એન્ટર ના થાય.
જી બિલકુલથી. તો શ્રેયાજી, હાલમાં એક સર્વે અનુસાર જાણવા મળી રહ્યું છે કે ભારતમાં 1.4 કરોડથી પણ વધારે બાળકો મેદસ્વીતાનો ભોગ બની રહ્યા છે. આપણે ફક્ત ને ફક્ત ભારત દેશની જ વાત કરી રહ્યા છીએ, તો અન્ય દેશોમાં પણ ક્યાંક ને ક્યાંક આ મેદસ્વીતાનું પ્રમાણ વધી રહ્યું છે અને ભારત દેશમાં 1.4 કરોડથી પણ વધારે બાળકો મેદસ્વીતાનો ભોગ બની ચૂક્યા છે. તો આપનું શું માનવું છે કે આ મેદસ્વીતાનું કારણ શું હોઈ શકે છે?
મેક્સિમમ આપણે અત્યારે એવું જોઈ રહ્યા છે કે બચ્ચાઓને કોઈ શાકભાજી ભાવતા જ નથી અને પેરેન્ટ્સ એને ફોર્સ કરતા પણ નથી કે એ ખાઓ તમે.
જી
અત્યારે બચ્ચાઓને કેટલા બધા શાકભાજીના તો નામ પણ નહીં ખબર હોય. ઘણા બધા મારા ક્લિનિકમાં આવે છે તો આપણે એને કહીએ ને કે ગવાર ખાવું જોઈએ, ચોળી ખાવી જોઈએ, તો એ લોકોને નામ પણ નથી ખબર હોતી. એટલે એક સબ્જેક્ટ છે કે પેરેન્ટ્સે જ ફોકસ કરવું જોઈએ કે બચ્ચું આજે શાક નથી ખાતું તો આજે નહીં ખાય, કાલે નહીં ખાય. તમે એને 3 દિવસ પીરસો, ચોથા દિવસે ભૂખ લાગશે, આરામથી ખાશે. પણ અત્યારે એવું છે કે બચ્ચા નથી ખાધું, ચલો મેગી ખવડાવી દઈએ, બચ્ચા નથી ખાધું, ચલો પાસ્તા ખવડાવી દઈએ, પીઝા ઓર્ડર કરી દઈએ.
જી બિલકુલ.
તો એ જે પેરેન્ટ્સની પણ તકલીફ હોય છે કે બચ્ચાએ નથી ખાધું તો પેરેન્ટ્સને એવું થાય છે કે ના, મારે તો એને પેટ ભરેલું રાખવું જ છે, તો જે ખાય એ આપે. પણ જે ખાય એ કેટલી ક્વોન્ટિટીમાં આપો છો અને ક્યારે આપો છો એ ઇમ્પોર્ટન્ટ છે. તમે એને વારંવાર બહારનું સ્ટ્રીટ ફૂડ આપ્યા કરશો, તમે એને બ્રેડ બટર આપ્યા કરશો, તો એ જ એને ગમવા લાગશે અને એ જે ખાવાનું છે. તો જનરલી મારું એવું માનવું છે કે બચ્ચાઓને જો કંટ્રોલમાં રાખવા હોય ને તો 3 દિવસ તમે એને નહીં આપો ને ચોથા દિવસે એ જ શાક એ ખાશે જેને નહોતું ભાવતું. એટલે એને ફોકસફુલી તમારે દાળ ભાત રોટલી શાક, જે આપણું ઇન્ડિયન ફૂડ છે, જે બેલેન્સ ડાયટ છે, એને ગમે તે રીતે આપવું જ જોઈએ.
બિલકુલ.
ચાહે તમે એને પ્રેમથી ખવડાવો, ચાહે તમે એને સ્ટ્રિક્ટ બનીને ખવડાવો, પણ તમે એને ખવડાવશો તો જ એને એ આદત પડશે, અધરવાઇઝ એને એ આદત જ નથી પડવાની.
બિલકુલ, એટલે આમાં ક્યાંક ને ક્યાંક મેદસ્વીતાનું જે પ્રમાણ વધી રહ્યું છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય જીવન અને શહેરી જીવનમાં પણ ઘણો તફાવત દેખાઈ રહ્યો છે આપણને, કારણ કે ગ્રામ્ય જીવનમાં જે લોકોનું જે ખોરાકનું સેવન કરવાની જે પ્રક્રિયા હોય છે તે ખૂબ અલગ હોય છે. શહેરની જો વાત કરીએ તો શહેરમાં જે લોકો રહે છે તે લોકોના પણ જે આ જે જંક ફૂડનો એનો ઇન્ટેક હોય છે એ પણ ખૂબ જ વધારે હોય છે. તો ગ્રામ્ય જીવનમાં જે લોકો જે રહે છે, જે બાળકો રહે છે, જે પરિવારો રહે છે, જે વડીલો છે, આ બાળકો અને વડીલો જે પણ ખોરાકને જે આરોગ્ય છે તો તેની સાથે તેવી તેવી કાર્ય પદ્ધતિથી એ લોકો ચાલતા હોય છે કે એક એક્ટિવિટી એ લોકોની બેલેન્સ કરેલી હોય છે કે ડેલી એ લોકો એ એક્ટિવિટી કરતા જ હોય છે. જ્યારે શહેરની આપણે કમ્પેરિઝન કરી રહ્યા છીએ તો શહેરમાં એવી કોઈ પ્રકારની એક્ટિવિટી બાળકોમાં થતી હોતી નથી. ઇન કેસ કે જે વડીલો હોય છે, વડીલોમાં પણ ક્યાંક ને ક્યાંક બેઠાડું જીવન આપણને જોવા મળતું હોય છે. મલયજી, આપનું શું માનવું છે કે આ ગ્રામ્ય જીવન અને શહેરી જીવન વચ્ચે જે તફાવત આપણે દેખી રહ્યા છીએ તેમાં ક્યાંક મેદસ્વીતાનું કારણ વધી રહ્યું છે એવું લાગી રહ્યું છે આપને?
મેડમ, 100% આ બહુ પ્રેક્ટિકલ ક્વેશ્ચન છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ જેમાં પાર્ટ ભજવતું હોય તે મોબાઈલ છે. અત્યારે બાળકોના હાથમાં તમે જ્યારે પણ જુઓ તો ફોન, ફોન ને ફોન જ હોય છે.
બિલકુલ.
અને એ જ વસ્તુ તમે બાળકોમાં ગામડામાં જોશો તો એક્સરસાઇઝ, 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 મતલબ એ લોકો આખો દિવસ રમતા જ હોય છે તમે જોતા હો તો બહાર. અને સવારથી ઉઠીને બપોર સુધી, સાંજ સુધી એ લોકોને આઉટર એક્ટિવિટી વધારે હોય છે. એ જ એક્ટિવિટી આ લોકોના મોબાઈલમાં આવી રહી છે. અત્યારે ફૂટબોલ એ લોકો મોબાઈલમાં રમતા હોય છે. બીજી વસ્તુ છે કે ગામડામાં તમે જુઓ તો બાજરાનું પ્રમાણ વધારે હોય છે, જવ જુવાર એ લોકો વધારે ખાતા હોય છે. એ જ વસ્તુ આપણે સિટીમાં અત્યારે કાર્બોહાઈડ્રેટ એટલે ઘઉંનું પ્રમાણ પ્લસ ચીઝનું અને મેંદાનું પ્રમાણ વધી ગયું છે. પ્લસ બાળક ત્યાં તમે જુઓ તો ત્યાં ઘણું દેશી મળતું હોય છે અને શુદ્ધ મળતું હોય છે. એ જ વસ્તુ સિટીમાં અત્યારે ઘણું જંતુનાશક દવાવાળું પણ મળતું હોય છે, પેસ્ટિસાઇડ્સ વાળું. તો આ ઘણા બધા એવા ફેક્ટર છે કે જેથી કરીને સિટીમાં અત્યારે ડાયાબિટીસ, ઓબેસિટી અને લાઇફસ્ટાઇલ ડિસીઝ વધી રહ્યા છે કમ્પેર ટુ ગામડામાં. અને સ્ટ્રેસનું પ્રમાણ પણ એટલું જ સિટીમાં વધી રહ્યું છે, કારણ કે ડાયટ બરાબર નથી જતો, લાઇફસ્ટાઇલ બરાબર નથી થતી, પ્લસ ખાવા પીવાનું શુદ્ધ નથી મળતું, સ્ટ્રેસ વધી રહ્યો છે. તો આ બધા ફેક્ટરને લીધે અત્યારે સિટીમાં ડાયાબિટીસ, ઓબેસિટી વધી રહી છે કમ્પેર ટુ ગામડામાં, અને એને લીધે પછી બીજી બધી બીમારી એન્ટર થતી જતી હોય છે. એટલે તમે જે ક્વેશ્ચન પૂછ્યો એ બહુ 100% અને પ્રેક્ટિકલ ક્વેશ્ચન છે કે ગામડા કરતા અત્યારે સિટીમાં બધું વધી રહ્યું છે.
જી બિલકુલ. જી. જી બિલકુલ. તો શ્રેયાજી, આપની પાસે આવવા માંગીશ કે આ જે ગ્રામ્ય જીવનની ને આપણે શહેરી જીવનની વાત કરી રહ્યા છીએ, તો આમાં જે બાળકો જે શહેરી જીવન જે અનુસરતા હોય છે, તો આમાં કેવા કેવા પ્રકારની મેદસ્વીતાને લઈને બીમારીઓ પ્રવેશી શકે છે શરીરમાં? કારણ કે જે પેરેન્ટ્સ, જે માતા પિતા છે તે પ્રોપર ડાયટ ફૂડ પોતાના બાળકોને આપતા નથી હોતા, જેના કારણે અવનવી બીમારીઓ બાળકોના શરીરમાં પ્રવેશી જતી હોય છે. તો એવા કયા પ્રકારની મેદસ્વીતાને લઈને બીમારીઓ થઈ શકે છે?
સૌથી પહેલું તો છે ને, આપણે શહેર વિસ્તારમાં જોઈશું ને તો ઇમ્યુનિટી બહુ ઓછી હોય છે. વારંવાર બચ્ચાઓને શરદી ખાંસીની તકલીફ થતી હોય છે, વારંવાર ફીવર આવી જતો હોય છે, તો ઇમ્યુનિટી બહુ જ લો છે શહેરી વિસ્તારમાં.
જી
ગામડામાં એક્ટિવિટી વધારે છે, ઇમ્યુનિટી વધારે છે, એટલે એ લોકોને બીમાર પડવાની, તમે જોશો તો શહેરમાં બચ્ચું 2 કલાક બહાર નહીં રમે, ગામડાને તો આખો દિવસ રમતું હશે બહાર. તો એ જે આઉટડોર એક્ટિવિટીઝના કારણે એ લોકોની ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ હોય છે.
બિલકુલ
એ લોકોને જે બીમાર પડવાની વારંવાર જે ફ્રિકવન્સી હોય છે એ ઓછી હોય છે, સિટીમાં વધારે હોય છે. અને આપણે અહીંયા અત્યારે જોઈશું તો જે કલ્ચર છે, તો આપણું કલ્ચર સિટી એરિયામાં જે બચ્ચાઓને લઈને હોય છે તો આખું અલગ ડિફરન્ટ કલ્ચર આપણે જોઈશું કે બચ્ચાઓની આદતો અલગ છે, બચ્ચાઓને ઉછેર કરવાની સ્ટાઇલ અલગ છે. ગામડાઓમાં એ સ્ટાઇલ અલગ છે કે બચ્ચાઓને બધું જ ઘરનું આપો, એક્ટિવિટી માટે બહાર મોકલો, એ જે રમે છે રમવા દો. તો એ લોકોને એકચ્યુઅલી જે ક્ષમતા હોય છે એ ગામડાઓમાં વધારે હોય છે, સિટી એરિયામાં થોડીક ઓછી ક્ષમતા જોવા મળે છે.
બિલકુલ
બચ્ચાઓની દરેક એક્ટિવિટી ઓછી હોય છે, એના કારણે એ લોકોને જે આહાર હોય ને, હવે બેઠા બેઠા ખાવાનું છે. અહીંયા બચ્ચું શું કરશે? તો સાહેબે કીધું કે મોબાઈલ જોવે છે, તો એ મોબાઈલ જોશે ખાશે, મોબાઈલ જોશે ખાશે, તો એના કારણે એ લોકોની વિસરલ ફેટ પણ વધતી જાય છે. અત્યારે ક્લિનિકમાં પણ ઘણી બધી નાના ઉંમરની જે ફિમેલ્સ હોય છે, કે જે કહેવાય ને કે બાળકીઓ 13થી 14 વર્ષ નીચેના પીરિયડ્સની શરૂઆત થતી હોય છે, વર્ષ વર્ષ એ લોકોને પીરિયડ્સ નથી આવતા પ્રોપર.
બિલકુલ જી
એટલે પીસીઓડીની જે શરૂઆત છે એ 13-14 વર્ષની ઉંમરમાં જ્યારે પીરિયડ આવે એના એકાદ વર્ષમાં જે લોકોને ડેવલપ થઈ જતું હોય છે, જ્યારે ગામડાઓમાં એવું નથી થતું. તો એ જે લાઈફસ્ટાઈલ અને કલ્ચર છે એની ઇફેક્ટ બચ્ચા ઉપર વધારે પડી રહી છે અત્યારે.
જી બિલકુલ શ્રેયાજી, સાચી વાત કરીએ આપણે કે જે ગ્રામ્ય વિસ્તારનું, જે ગ્રામ્ય શહેરી અને બંનેની વચ્ચેનો તફાવત જે જોવા મળી રહ્યો છે આપણને, એટલે ગ્રામ્ય વિસ્તારમાં જે લોકો રહે છે તે જે લાઈફસ્ટાઈલ અનુસરે છે તે જ લાઈફસ્ટાઈલ જે આપણે છે રિયલમાં અનુસરવી જોઈએ, કારણ કે જે શહેરી લાઈફસ્ટાઈલ છે એક આર્ટિફિશિયલ લાઈફસ્ટાઈલ બની ગઈ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક લોકો દેખાદેખી કરીને પોતાના જીવન પર આ મેદસ્વીતાને હાવી કરી રહ્યા છે, આ પ્રકારના ખાનપાન લઈ રહ્યા છે, જેના કારણે પોતાના શરીરમાં નવા રોગો પ્રવેશે છે. ડાયાબિટીસ છે, હૃદય રોગ છે, તે ઉપરાંત અન્ય રોગો પણ શરીરમાં પ્રવેશે છે, જેના કારણે આપણે ખાનપાનમાં ધ્યાન નથી આપતા તેના લીધે જ આ બધા નવા નવા રોગો વડીલોના શરીરમાં પ્રવેશે છે કે યુવાનો છે તેમના શરીરમાં પ્રવેશતા હોય છે. વાત કરીએ બાળકોની તો બાળકોના શરીરમાં પણ નાની ઉંમરમાં મેદસ્વીતાનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. ઓવરવેઇટ એટલે કે બાળકો જે છે માતા પિતા ફોન આપીને જે ખવડાવતા હોય છે, તો બાળકો ફોન જોવામાં અને જોવામાં વધારે ખાઈ લેતા હોય છે, વધારે કેલરી વાળું ફૂડ ખાઈ લેતા હોય છે, જેના કારણે કેલરી બંધ થતી નથી અને ઓવરવેઇટ બાળકો થઈ જતા હોય છે, જેના કારણે તેમને આખી જિંદગી મેદસ્વીતાનો ભોગ બનીને રહેવું પડે છે. તો એક સર્વે પ્રમાણે બીએમઆઈ, બોડી માસ ઇન્ડેક્સ જેને કહેવાય છે, બોડી માસ ઇન્ડેક્સ જે રેગ્યુલર ચેકઅપમાં 23 જેટલું હોય છે, જે રેગ્યુલર 23 ચેકઅપ દરમિયાન જે 23 હોય છે તેને નોર્મલ મેદસ્વીતા કહી શકીએ છીએ, પરંતુ 27થી વધુ હોય તો તે એક ચિંતાજનક સ્થિતિ પ્રમાણે કહી શકાય છે, કારણ કે 27થી ઉપરનું જે પ્રમાણ આવતું હોય છે બીએમઆઈ નું, તો તે બોડી માટે એટલે કે મેદસ્વીતાનું પ્રમાણ આપણી બોડી માટે ખૂબ જ ચિંતાજનક છે તેમ કહી શકાય છે. મલયજી, આપનું શું માનવું છે કે આ બીએમઆઈ કેવી રીતે કંટ્રોલ કરવો જોઈએ?
બહુ સરસ છે કે અમે રૂટીનની ક્લિનિકલ પ્રેક્ટિસમાં જોતા હોઈએ છીએ, બીએમઆઈ પ્રમાણે એ લોકોને કરતા હોય છે તો નોર્મલ છે, ઓવરવેટ છે કે ઓબેસિટી છે. બીએમઆઈ એટલે કંઈ નથી કે તમારા હાઇટ પ્રમાણે તમારું વજન, બસ સિમ્પલ છે. એટલે તમારું હાઇટ હોય એ પ્રમાણે તમારું કેટલું વજન હોય એ પ્રમાણે અમે બીએમઆઈ ક્લાસ બનાવતા હોઈએ છીએ. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ છે આ એક છે ને ટીમ વર્ક છે, કોઈ એકલાથી નહીં થાય, નથી મેડમથી નથી થવાનું, નથી મારાથી થવાનું, અને આમાં બધાનો સપોર્ટ મળશે તો જ રિઝલ્ટ મળતું હોય છે. અને અત્યારે માર્કેટમાં હજારો દવા મળતી હોય છે, હજારો બધું ન્યુટ્રિશન મળે છે, હજારો શેક મળતા હોય છે કે જેથી તમારું વજન વધી જાય.
બિલકુલ
પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, મારી બધાને પર્સનલ એક જ રિક્વેસ્ટ છે કે આ બધાથી તમે દૂર રહો. સૌથી ઇમ્પોર્ટન્ટ ડાયટ અને લાઈફસ્ટાઈલ છે. આ એક સૌથી ઇમ્પોર્ટન્ટ અને પરમેનન્ટ ટ્રીટમેન્ટ છે આના માટેની, કે જો તમારે સારું જીવવું હોય, ક્વોલિટીવાળું જીવવું હોય અને ડિસીઝ ફ્રી રહેવું હોય તો બે જ ટ્રીટમેન્ટ અવેલેબલ છે, ડાયટ અને લાઈફસ્ટાઈલ. આનાથી પણ કોઈ ટ્રીટમેન્ટ અવેલેબલ નથી. હા, એનાથી પણ ક્યારેક ફેર ના પડતો હોય અને જરૂર પડે તો અમે બેઠા છીએ. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે એ ડાયટિશિયનનો રોલ, પેરેન્ટ્સનો રોલ, પેશન્ટ્સનો પોતાનો અને ડૉક્ટરનો. જો પેશન્ટ્સ પૂરતા પ્રમાણમાં એના શરીર પ્રમાણે ડાયટ ફોલો, કોઈ એક ડાયટ બધા માટે બન્યો નથી, it is a tailor made, right? એટલે દરેક પેશન્ટનો ડાયટ જુદો જુદો થશે એના એનર્જી લેવલ પ્રમાણે, રિક્વાયરમેન્ટ પ્રમાણે.
બિલકુલ.
એટલે જો સારો ડાયટ ફોલો કરશે, પૂરતા પ્રમાણમાં લાઈફસ્ટાઈલ ફોલો કરશે, તો 100% એ ઓવરવેટ કે ઓબેસિટીમાંથી નોર્મલ બની શકશે, કોઈ પણ દવા લીધા વિના, અને બધી બીમારીથી બચી શકશે.
જી બિલકુલ. તો મેદસ્વીતા જનરલી એવું થતું હોય છે કે કોઈ પણ બે કારણોસર, આપણને કારણો જાણવા મળ્યા છે તે પ્રમાણે બે કારણથી આવતી હોય છે કે એક ફેમિલી હિસ્ટ્રી એટલે કે પારિવારિક મેદસ્વીતા જો આવતી હોય કે જે વર્ષોથી પરિવારમાં ચાલી આવતી હોય કે કોઈ પણ એક વ્યક્તિને મેદસ્વીતા નો બીમારી જે છે તે હોય તો તે બાળકોમાં પણ અનુસરાતી હોય છે આગળના જીવનમાં. તો એક ફેમિલી હિસ્ટ્રી હોય છે અને બીજું જે આપણી લાઈફસ્ટાઈલ છે તે હોય છે. તો શ્રેયાજી, આપનું શું માનવું છે કે જે આ ફેમિલી હિસ્ટ્રીમાં મેદસ્વીતા ઇન્વોલ્વ થયેલી હોય તો તેને દૂર કરવા માટે શું કરી શકાય?
જો મેં પહેલા પણ કીધું કે તમારી ફેમિલી હિસ્ટ્રી હોય કે તમારી લાઈફસ્ટાઈલ હોય, તમારે કંટ્રોલ કરવા માટે તમારી લાઈફસ્ટાઈલ જ ચેન્જ કરવી પડશે.
જી
ફેમિલી હિસ્ટ્રીમાં ઓબેસિટી હોય તો તમે પતલા ન રહી શકો કે તમે તમારા આઈડિયલ બોડી વેટ પર ના પહોંચી શકો એવું હોતું જ નથી. આ જસ્ટ એક રીઝન હોય છે કે જે બધા શોધતા હોય છે કે હું ઓબેસ છું તો એનું રીઝન શું, તો કદાચ મારા મમ્મી પપ્પા ઓબેસ છે એટલે હું તો આવો જ રહીશ કે હું આવી જ રહીશ.
બિલકુલ.
એક્સક્યુઝ છે. 100% તમે ડાયટ ફોલો કરો અને 100% એક્સરસાઇઝ પર ફોકસ કરો, તમારી લાઈફસ્ટાઈલને મેન્ટેન કરો તો તમને 100% રિઝલ્ટ મળે જ છે, જે મેન્ટેન પણ રહે છે. એટલે ડાયાબિટીસ જો માતા પિતાને છે તો બાળકમાં આવશે જ એવું 100% નથી હોતું. ઓબેસિટી જો પેરેન્ટ્સમાં છે તો બચ્ચાઓને આવશે જ એવું 100% નથી હોતું. તમે તમારી ફોકસફુલી લાઈફસ્ટાઈલને ચેન્જ કરશો તો 100% તમે આઈડિયલ બોડી વેઇટને ગેઇન પ્રાપ્ત કરીને એના ઉપર તમે ટકી રહી શકો છો.
જી જી, તો મલયજી, આપની પાસે આવવા માંગીશ કે આ મેદસ્વીતા જે છે એ ક્યાંક ને ક્યાંક પરિવારોમાં ક્યાંક ને ક્યાંક જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક લોકો પોતાની જે જીવનશૈલી જે છે તે સુધારતા નથી, એના કારણે આ પ્રકારની મેદસ્વીતાનો ભોગ બનતા હોય છે. બ્લડ પ્રેશર, ડાયાબિટીસ છે, હૃદય રોગ છે જેવી અન્ય બીમારીઓનો પણ ભોગ બનતા હોય છે. તો મલયજી, આપનું શું માનવું છે, કેવા પ્રકારની કસરત કરી શકાય ઘરે બેઠા? જે બેઠાડું જીવન જીવનાર લોકો છે તેમના માટે કેવી કસરતો તમે જણાવો કે ઘરે બેઠા તેઓ એ કસરત કરીને પણ સ્વસ્થ રહે અને મેદસ્વીતાનો શિકાર બનતા અટકે અને જે બીમારીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક અટકાવી શકાય?
યસ, સૌથી ઇમ્પોર્ટન્ટ છે લાઈફસ્ટાઈલ, રાઈટ? તો ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે, લાઈક કે જીમ છે, ઝુમ્બા છે, તમે ડાન્સ કરી શકો, સાયકલિંગ કરી શકો, ટ્રેડમિલ કરી શકો.
જી
પણ આ બધાથી સૌથી ઇમ્પોર્ટન્ટ હોય તો એ 30 મિનિટનો વોક છે. આ તમે કોઈ પણ જગ્યાએ પણ કરી શકશો, તમારા ઘરમાં પણ કરી શકો, તમારા સોસાયટીમાં પણ કરી શકો, ફળિયામાં પણ કરી શકો. સિમ્પલ વોક કરવાનું છે, દોડવાનું પણ નથી, ખાલી બ્રિસ્ક વોક કરવાનું છે.
જી
અને આ કોઈ પણ 10 વર્ષથી લઈને 90 વર્ષના કોઈ પણ લોકો કરી શકશે. આમાં કાંઈ જીમની જરૂર નથી પડતી. જો તમે તમારા રૂટીન લાઈફમાં સવારનું મોર્નિંગ વોક રાખશો 30 મિનિટનું, તો તમારા શરીરમાં કોઈ પણ બીમારી એન્ટર નહીં થાય. અને જો તમે ઓવરવેટ કે ઓબેસિટી હશે તે 100% તમારું ધીમે ધીમે કરીને રિવર્સ થઈ શકશે. સો બધાને મારી એક જ અપીલ છે કે 30 મિનિટનું ડેઈલીનું વોક આ એક જરૂરી છે. આ એક તમારે નિયમ બનાવી જ નાખવાનો.
જી જી શ્રેયાજી, તો આપની પાસે ફરીથી આવવા માંગીશ કે મેદસ્વીતા એક વણજોઈતું આમંત્રણ છે શરીરમાં, એટલે કે જે જીવનશૈલી લોકોની ચાલી રહી છે શહેરી જીવનમાં, ખાસ પ્રકારે આપણે વાત કરી કે જીવન જે આ લોકો શહેરી જીવન જીવી રહ્યા છે, જીવનશૈલી તો એકદમથી બદલાવાની નથી, પરંતુ એવા કેવા બદલાવ કરી શકાય કે જેથી ધીમે ધીમે પોતે મેદસ્વીતાનો ભોગ બનતા અટકી શકે અને કેવા પ્રકારના નુસ્ખા અપનાવી શકાય, કેવા પ્રકારના ઘરમાં બનાવેલા ફૂડ, એવા કોઈ ડાયટ કે એવા કઈ તમારી પાસે કોઈ એવા ફોલોઅપ હોય તો એ જણાવો.
બધાને જ મારે એક જ વસ્તુ કહેવી છે કે છે ને, ડાયટ એ વર્ડ કોઈ દવા નથી કે તમે આજે જ કરશો અને આજે જ એનું રિઝલ્ટ મળશે.
બિલકુલ
ડાયટ એ લાઈફસ્ટાઈલ ચેન્જ છે, એટલે તમે એનું રિઝલ્ટ તમને ધીરે ધીરે જ મળશે.
બિલકુલ
કોઈ પણ જાહેરાતોથી અટ્રેક્ટ થવાની જરૂર નથી કે આજે તમે ડિટોક્સ ડાયટ કર્યો અને 7 દિવસમાં તમારું વજન ઉતરી જશે, આજે તમે કીટો ડાયટ કર્યો અને તમારું 3 દિવસમાં આટલું વજન ઉતરી જશે, તો એવું શક્ય જ નથી.
જી
તમે ખાલી માત્ર ને માત્ર તમારી લાઈફસ્ટાઈલ ચેન્જ કરવા માટે બેલેન્સ ડાયટ પ્લાન જ ફોલો કરી શકો. બેલેન્સ ડાયટ પ્લાન એટલે તમને સાહેબે કીધું કે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ફેટ બધું જ પ્રમાણસર હોય, પર બોડી વેટ અલગ અલગ હોય, પર બોડી વેટ કેલરીની રિક્વાયરમેન્ટ પણ અલગ અલગ હોય અને એના પ્રમાણે ડાયટ પ્લાન બને, જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી. બધાને મગજમાં એવું હોય છે કે હું ડાયટ કરીશ તો મારે ન્યુટ્રિશનની ડેફિશિયન્સી થઈ જશે, મને તો ચક્કર આવવા લાગી જશે, આવું બધું હોય છે.
બિલકુલ.
ઘણા લોકોના મનમાં એવું હોય છે કે હું તો ડાયટ ન કરી શકું, મને તો ચક્કર આવી જાય, મને તો ડાયાબિટીસ છે, હું આ કરી જ ન શકું. તો એ બધું એક મિથ છે. તમે પ્રોપર બેલેન્સ ડાયટ પ્લાન કરો તો તમારામાં ઉપરથી ઇમ્યુનિટી લેવલ ઇન્ક્રીઝ થશે, એનર્જી લેવલ ઇન્ક્રીઝ થશે. તો પ્રોપર ડાયટિશિયનની ગાઈડન્સથી તમે તમારા બોડી પ્રમાણે પર્સનલાઇઝ ડાયટ પ્લાન બનાવી શકો.
જે ટેમ્પરરી નથી હોતું, પરમનન્ટ સોલ્યુશન હોય છે. કોઈ પણ એક ડાયટ પ્લાન બધા માટે નથી હોતું. એવી રીતે એક જ ડાયટ પ્લાન, લાઇફસ્ટાઇલ ચેન્જ કે કોઈ પણ વસ્તુ પરમનન્ટ નથી હોતી. આજે એક ડાયટ પ્લાન ફોલો કરો તો તમે પૂરી જિંદગી એ ડાયટ પ્લાન ફોલો નથી કરવાનો હોતો. તમારા બોડીમાં જેમ જેમ ચેન્જીસ આવે એમ એને ચેન્જ પણ કરવાનો હોય છે. અને એક્સરસાઇઝમાં બી એવું છે કે તમે એક્સરસાઇઝ કરી તો તમે કેટલો ખોરાક લીધો એના પ્રમાણેની એક્સરસાઇઝ હોય. સાહેબે કીધું કે 30 મિનિટ ઇનફ છે, પણ એ કર્યા પછી પણ તમારે શું ખાવ છો એના પર ડિપેન્ડ છે.
શ્રેયાજી.
30 મિનિટ.
બિલકુલ શ્રેયાજી, તો આમાં એક વાત એ જ છે કે મેદસ્વીતા ઘટાડવા માટે આપણે જ સજાગ બનવું પડશે અને આપણા પરિવારની સાર સંભાળ માટે આપણે જ સજાગ રહીને પ્રોપર કેલરી ને પ્રોપર પ્રોટીનની માત્રા આપણે જોવી પડશે અને તે માત્રામાં જ આપણે આરોગનું જે આપણે આરોગવાનું છે, જે જમવાનું તે આપણે લેવું પડશે. તો મલયજી અને શ્રેયાજી, આપ બંને અમારી સાથે આ ચર્ચાનો વિષયમાં ભાગ લીધો તે બદલ આપનો આભાર, અમારી સાથે જોડાવા બદલ.
Thank you.
તો મેદસ્વીતા ઘટાડવા માટે તમારે જાતે જ સજાગ થવું પડશે અને જાતે પોતાની લાઇફસ્ટાઇલ, જીવનશૈલી ચેન્જ કરવી પડશે, જેના કારણે તમે તમારા જીવનમાં મેદસ્વીતાને ઘટાડી શકો. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપો રજા. નમસ્કાર.